ભાભર ખાતે શ્રી રામચરિત માનસ આધારિત ત્રિદિવસીય પારિવારિક પર્વનું આયોજન કરવામાં આવ્યું. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા મહેસાણા મંદિર દ્વારા સાધુ ઉત્તમ પ્રિયદાસ સ્વામી અને સાધુ સૌમ્ય નયનદાસ સ્વામી દ્વારા ભાભર વાવ રોડ પર આવેલ પારકરવાડી ખાતે શ્રી રામચરિત્ર માનસના પારિવારિક એકતા વિષય પર 3 દિવસના પારાયણનું આયોજન કરવામાં આવ્યું. આજના સમયમાં ઘરમાં ચાલતા પારિવારિક પ્રશ્ન અને સમસ્યાના સમાધાન માટે વિશ્વ વંદનીય બ્રહ્મલીન શ્રી પ્રમુખ સ્વામીજી મહારાજ દ્વારા આપેલ રામબાણ ઇલાજ દ્વારા ઘરમાં ઘર સભા દ્વારા અને સત્સંગ દ્વારા પ્રશ્નોનું નિરાકરણ આવે અને પરિવારમાં એકતા રહે તે સ્વામીજી દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી. સાથોસાથ રામાયણ, ભગવદ્ ગીતા, વચનામૃત જેવા હિન્દુ સંસ્કૃતિના મૂળ સનાતન ધર્મના ગ્રંથો દ્વારા આપણા ઘરમાં સંપ, સુદૃઢ ભાવ અને એકતા જળવાઈ રહે તેવું વિષય જ્ઞાન આપ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો, સેવકો હાજર રહ્યા. સાથોસાથ ભાભરમાં શ્રી સ્વામિનારાયણ મંદિરના દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.